હોટેલ ચાલુ રાખવા હપ્તો માંગીને માર મારનાર માથાભારેની ધરપકડ કરવામાં આવી. સુરતના ઉધના વિસ્તારમાં માથાભારેનો આતંક સામે આવ્યો હતો. ઉધના વિસ્તારમાં હોટેલ માલિકને માર મારીને ધમકી આપીને હપ્તો આપવા દબાણ કરીને લૂંટ ચલાવી હતી. આ અંગે ફરિયાદ નોંધાતા ઉધના પોલીસે આરોપી મહેશ કુમાર ઉર્ફ રાજા ગુપ્તાની ધરપકડ કરી છે. અગિયાર એપ્રિલના રોજ રાત્રે ખાનદેશ હોટેલના માલિક રવિન્દ્ર રામા ચૌધરી હોટેલ પર હતા. આ દરમિયાન આરોપી રાજા બિહાર હોટેલ પર આવીને "तू मुझे नहीं जानता है, मेरा नाम राजा बिहारी है, मुझे इस एरिया में सब जानते हैं और तू लंबे समय से होटल चला रहा है और देर रात तक होटल खुली रहती है, इसलिए मुझे हफ्ता देना पड़ेगा, वरना तेरे को मार के काट के फेंक दूंगा" તેમ કહીને હોટેલના ગલ્લામાં રહેલ રોકડ રૂપિયા ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા બળજબરીથી કાઢી લીધા હતા. આ સાથે જ હોટેલ માલિક રોકવા જતા ગાળો આપીને માર મારીને ઈજા પહોંચાડી હતી, જેથી હોટેલ માલિકે ઉધના પોલીસમાં ફરિયાદ આપી હતી. ઉધના પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી મહેશ કુમાર ઉર્ફ રાજા રાજેન્દ્ર પ્રસાદ ગુપ્તાને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ
જી સર, ઉધનાની અંદર દસ હજાર हफ्ता देना पड़ेगा, नहीं तो तेरी तेरे को मार के काट के फेंक देगा, એવા ગુનો નોંધાયો છે.
અગિયારમી તારીખે રાત્રે લગભગ સાડા દસથી અગિયાર વાગ્યાના સુમારે આ ગુનાના જે ફરિયાદી છે એમની હોટલ ઉપર જઈ અને આ રાજા બિહારી ઉર્ફે અ, મહેશ રાજેન્દ્ર ગુપ્તા જે છે, બીઆરસી વિસ્તારમાં જે હાલ રહે છે અને મૂળ બિહારનો છે, એણે એની હોટલ ઉપર જઈ અને તું ખૂબ મોડે સુધી દુકાન અ, તારી હોટલ ચાલુ રાખે છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરે છે એ પ્રકારની ધમકીઓ આપી અને એની પાસે દસ હજાર રૂપિયા માંગ્યા હતા. આ જે આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ પણ ખૂબ લાંબો છે. એનાથી ડરી અને અ, ફરિયાદી જે છે એણે રેઝિસ્ટ કર્યું, તેમ છતાં એણે ત્યાં આગળ ધાક ધમકી આપી અને ગલ્લામાં હાથ નાખી અને ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા જેટલી રકમ જે ગલ્લાની અંદર હતી એ બળજબરીપૂર્વક છીનવી લીધેલી હતી. ત્યારબાદ ફરિયાદીએ આ ફરિયાદ પોલીસ સ્ટેશન આવીને આપતા અત્યારે હાલ અમે જે ડ્રાઈવ ચલાવી રહ્યા છે ખંડણીખોરો સામેની કે હપ્તા ઉઘરાવા જનાર લોકો સામેની, એના ભાગરૂપે તાત્કાલિક આ ગુનો દાખલ કર્યો અને આરોપીને બાર તારીખે અરેસ્ટ કરવામાં આવેલો છે. આ જે આરોપી છે, મેં કીધું એ પ્રમાણે કે હિનિયસ ક્રાઇમ કરવાની આદતવાળો છે અને સુરત સિટીના અલગ અલગ કડોદરા, ઉધના, ડીસીબી, પાંડે પાંડેસરા આ બધા પોલીસ સ્ટેશનોમાં એના વિરુદ્ધ અગિયાર જેટલા ગુના નોંધાયેલા છે. એની સામે પાસાની કાર્યવાહી પણ થયેલી છે. હાલે આરોપીને અરેસ્ટ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.